સંસદ સુરક્ષામાં ભંગ કરનાર તમામ આરોપીને ગણાવ્યા ક્રાંતિકારી. મુંબઈ મહિલા વકીલ કલ્પના ઇનામદારે લગાવ્યું પોસ્ટર. સંસદના બંને ગૃહમાંથી સસ્પેન્ડ વિપક્ષી સાંસદોએ સરકાર વિરુદ્ધ કાઢી રેલી. ઇન્ડી ગઠબંધન સાંસદોએ સંસદ ભવનથી વિજય ચોક સુધી કરી કૂચ. મદ્રાસ હાઈકોર્ટે કે પોનમુડીને ભ્રષ્ટાચાર કેસમાં આપી 3 વર્ષની જેલ. મંત્રી પદની સાથે વિધાયક તરીકે સત્તા પણ ગુમાવી. ટ્વિટર ફરી એકવાર ડાઉન થતાં સર્જાયો ચિંતાનો માહોલ. હજારો વપરાશકર્તાઓએ ડાઉન ડિરેક્ટર વેબસાઇટ પર કર્યો રિપોર્ટ. મજબૂત અર્થતંત્ર સાથે દેશભરના દેવામાં પણ નોંધાયો વધારો. કુલ દેવું વધીને 205 લાખ કરોડને પાર. નવરંગપુરા, સરખેજ અને નારણપુરામાં આજે કોરોનાના નવા કેસ નોંધાયા. ગુજરાતમાં ગઈકાલ સુધીમાં 13 જેટલા કેસ એક્ટિવ. વડોદરામાં જેટકો કંપની ખાતે સવારથી વિરોધ પ્રદર્શન. ઉમેદવારો દ્વારા કંપની સામે સૂત્રોચ્ચાર. નિમણૂક પત્ર ક્યારે મળશે? જો બાઇડને રાષ્ટ્રપતિ પદ માટે ટ્રમ્પને ગણાવ્યો અયોગ્ય. ડોનાલ્ડ ટ્રમ્પે કેપિટોલ હિલ્સ હિંસાને આપ્યું હતું સમર્થન. શાહરૂખ ખાનની ફિલ્મ ડંકી વિશ્વભરના સિનેમાઘરોમાં થઈ રિલીઝ. ફિલ્મને રિલીઝના પહેલા જ દિવસે દર્શકોનો મળ્યો સારો પ્રતિસાદ. ગૂગલ કંપની ભારતીય યુઝર્સ માટે લાવી રહી છે નવા ફીચર્સ. એવું ફીચર્સ જે કાર અને બાઇકનું ઈંધણ બચાવશે.